ગામે ક્રિકેટ શૈલેષભાઈ મહેતા દ્વારા શુભારંભ કરાયો હતો ડભોઈ ના કુકડ ગામે ઠાકોર તેમજ ગામના યુવાનો દ્વારા સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરી આ ગ્રાઉન્ડ નું ક્રિકેટ ગ્રાઉન્ડ નામાભિધાન કરી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન હાથ ધર્યું છે તાલુકાભરની અંદાજે ચોસઠ જેટલી ક્રિકેટ ટીમો આ ટુર્નામેન્ટમાં મેદાને ઉતરશે ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેશ મહેતાના હસ્તે વિધિવત રીતે ઉદ્ઘાટન કરી આ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે તેઓના નામથી ક્રિકેટ ગ્રાઉન્ડનું નામાભિધાન કરાયું હોય તેનો આનંદ વ્યક્ત કરી મેદાની રમતો રમી યુવાનો સશક્ત બને અને ક્રિકેટની સાથે સાથે અન્ય રમતોમાં પણ રુચિ કેળવે તેમજ તેમણે જણાવ્યું હતું સાથે જ આ સુંદર ઉપયોગ પોતાના કૌશલ્ય દ્વારા તાલુકા જિલ્લા અને રાજ્યમાં પોતાની આગવી પ્રતિભાથી તાલુકાનું નામ રોશન કરે તેવા આશાવાદ સાથે રમતગમતના મેદાન અર્થે જરૂરી ગ્રાન્ટ તેમજ રમતગમતમાં રુચિ વધે તે માટે કોચની જરૂરિયાત લાગે તો સ્પોર્ટ ઓથોરિટીને રજૂઆત કરી તે અંગેની પણ વ્યવસ્થા કરવા બાબતે હકારાત્મક વલણ દર્શાવ્યું હતું

કરવામાં આવ્યું છે અને લગભગ ચોસઠ જેટલી ટીમો ડભોઈ વિધાનસભાની આમાં ભાગ લઈ રહી છે હું તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું એક રીતે જે અત્યારનો માહોલ જેમાં યુવાનો સશક્ત બને એ જરૂરી છે ત્યારે મેદાની રમતો રમીને જ યુવાનો સશક્ત બની શકે અને ખાસ કરીને કુકડ ગામના યુવાનોને અભિનંદન એટલા માટે આપવા પડે કે એમણે એક સુંદર ગ્રાઉન્ડ બનાવ્યું છે અને એને મારું નામ આપ્યું છે એટલે મારી ફરજ આ કુકર ગ્રામ અને પ્રત્યેના યુવાનો પ્રત્યે વધી જાય છે આ ગ્રાઉન્ડને ડેવલપ કરવા માટે ધારાસભ્યની જેટલી ગ્રાન્ટ માંગશે એટલી ગ્રાન્ટ અમે આપીશું આ ગ્રાઉન્ડ ફક્ત ક્રિકેટ પૂરતું માર્યાદિત ના રહેતા કબડ્ડી છે ખો છે વોલીબોલ છે આવી બધી જ રમતો મેદાની રમતો અહીંયા આગળ રમાડવામાં આવે એના માટે કોચની જરૂરિયાત અથવા તો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં રજૂઆત કરીને પણ અહીંયા એમના માટે કોચની પણ વ્યવસ્થાઓ કરાવીશું જેથી કૂકળ અને એની આજુબાજુના ગામના યુવાનો રમતગમત પ્રત્યે આકર્ષાય અને યુવાનોમાં જે તાકાત રહેલી હોય એ તાકાતનો સદઉપયોગ થાય ને આ મેદાન પરથી જિલ્લા કક્ષાએ રાજ્ય કક્ષાએ ને રાષ્ટ્રીય કક્ષાએ યુવાનો રમતગમતમાં વિસ્તારના પંચાયતે પણ આ બાબતનો ઠરાવ કર્યો છે એટલે તમામને અભિનંદન આભાર અને આ ચોસઠે ચોસઠ ટીમો જે ભાગ લઈ રહ્યા છે એ તમામને શુભેચ્છા પાઠવું છું કારણ રમતમાં હાર જીત તો થતી રહે છે પણ એક જીતે છે ને બીજો શીખે છે એટલે જે નહીં જીતે શીખશે અને જીવનમાં આગળ વધવા માટે કઈક નવી પ્રેરણા લઈને જે ખામીઓ છે સુધારશે એવી અપેક્ષા સાથે તમામને ફરીવાર અભિનંદન શુભેચ્છા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર